તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Patan એપીએમસી ચેરમેન વેપારીઓને સૂચના આપી છે, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોની જણસો શેડ નીચે સુરક્ષિત કરાઈ છે. વરસાદની આગાહી કરાઈ છે. વાતાવરણમાં પલટાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે, ત્યારે રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે અને તે જોતા જ Patan શહેર સહિત જિલ્લામાં પણ અસર જોવા મળી રહી છે. વહેલી સવારથી જ આકાશમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. કાળા ડિબાંગ વાદળો જોવા મળ્યા હતા. પાટણમાં મોડી રાત્રે પવન સાથે વરસાદી છાંટા પડ્યા હતા. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે પાટણથી સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, જે રીતે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે, પાટણમાં પણ અસર જોવા મળી રહી છે, શું વિગતો છે?
કૃષ્ણા, ચોક્કસ Patan પંથકમાં પણ હવામાન વિભાગે આગાહી કરી છે. ક્યાંક ને ક્યાંક વાવાઝોડું વરસાદની આગાહી કરી હતી. એનું કહી શકાય કે ગઈકાલ રાત્રે લગભગ મધ્યરાત્રિએ એની અસર જોવા મળી હતી. ખૂબ જ જોરદાર પવન ફૂંકાયો હતો, એને લઈને ક્યાંક ને ક્યાંક અભી છાંટા થયા. પરંતુ કહેવાય કે ખેડૂતોને અત્યારે હાલ જે ખેતીની સિઝનની હવે ઉનાળાની શરૂઆત થઈ છે ત્યારે એનો જે આપણે ખરીફ રવિ સિઝનનો માલ હતો એ એપીએમસી માર્કેટોમાં ઠલવાયો છે અને ખૂબ જ મોટા પ્રમાણ વિપુલ પ્રમાણમાં આવકો થઈ હતી અને આ માલ બગડે નહીં એના માટે આજે રવિવારની રજા હોવા છતાં Patan એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ આવી ગયા છે અને સૂચનાઓ આપી છે જે શેડની નીચે બધો માલ રાખવાનો. મારી સાથે જે એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ છે. સ્નેહલભાઈ, શું શું આપણે સૂચનાઓ આપી છે?
રાજ્ય સરકાર અને હવામાન વિભાગની સૂચના અનુસાર ચોથી તારીખથી આઠ તારીખ સુધી ક્યાંક ભારે પવન અને વરસાદનું અમને આગાહી અને સૂચના આપવામાં આવી હતી અને એના અનુસંધાને ખેડૂતોએ ઉત્પાદિત કરેલો માલ અને એને નુકસાન ન પહોંચે એના માટે અમે એપીએમસી Patan દ્વારા બધી જ પ્રકારની સૂચનાઓ આપી છે. વર્તમાનપત્રોમાં પણ આપી છે અને ખેડૂતોને સોશિયલ મીડિયા થકી પણ જાણ કરવામાં આવી છે. અમારું એપીએમસી પાટણનું તંત્ર પણ ખડે પગે છે કે ક્યાંક માવઠાના વરસાદથી ખેડૂતોના અહીં લાવેલા માલને નુકસાન ન થાય એના માટે ઓક્શન શેડ છે, એની અંદર પણ પાર્કિંગ વાહનો ન કરતો બાકીનો તમામ માલ એ ઓક્શન શેડની અંદર જ થઈ જાય અને એકદમ સુરક્ષિત રીતે ખેડૂતનો માલ અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારબાદ તાડપત્રી કે બીજી જે કંઈ પણ વ્યવસ્થા હોય વેપારીઓને અને ખેડૂતોને એ પ્રકારની સૂચના આપવામાં આવી છે. ખેડૂતોને પણ વિનંતી કરવામાં આવી છે કે હવામાન વિભાગના અને સરકારશ્રીના જે સૂચના છે કે આ પ્રકારનું બે ચાર દિવસ માવઠું અને વરસાદ ને વાવાઝોડાની આગાહી છે ત્યારે ખેડૂતોને પણ સૂચના આપવામાં આવી છે કે આપનો માલ સુરક્ષિત જગ્યાએ રાખો જેથી કરી અને નુકસાન ન થાય અને આપણે આ ત્રણ ચાર દિવસ જે આગાહી છે એ આગાહીથી આપણે આપણા માલને બચાવી શકીએ.
કૃષ્ણા, ચોક્કસ જે રીતે સખત ગરમી પડી હતી, ગરમીને કારણે જે વાતાવરણ ફેરફાર આવ્યો છે અને બીજી બાજુ હાલ હવે અત્યારે આ જે વાદળછાયું વાતાવરણ આંશિક રાહત થઈ છે, પરંતુ ખેડૂતોને અત્યારે GSTV પણ અપીલ કરે છે કે કમસે કમ તમારો જે અત્યારે જણસો છે એને ઢાંકી રાખો અને માલ ના બગડે એની ખાસ કાળજી રાખો. જી કૃષ્ણા.
જી અલ્કેશ, અત્યારે માર્કેટ યાર્ડમાં કેટલી જણસ છે અને તું શું તે બરાબર સુરક્ષિત છે ખરી?
જી ચોક્કસ, આપણે સ્નેહલભાઈ સાથે જ વાતચીત. સ્નેહલભાઈ, કેટલી જણસો આવેલી છે અને સુરક્ષિત કેટલી અને કેટલી બોરીની આવક છે?
અહીં લગભગ લગભગ અમારા અહીં રોજે રોજ જે જણસો આવતી હોય છે એમાં બાર તેર પ્રકારની જણસો આવે છે. ખાસ કરીને રાયડો છે, ઘઉં છે, એરંડા છે, અજમો છે, એ પ્રકારની જણસો આવતી હોય છે. અને જ્યારે સરકારશ્રી દ્વારા સૂચના આપવામાં આવી અને ટીવીના માધ્યમથી પણ જાણ કરી, એટલે અમે એડવાન્સમાં જ આયોજન કર્યું હતું ને ખેડૂતોને પણ જાણ કરવામાં આવી હતી અને વેપારીઓને પણ જાણ કરવામાં આવી હતી કે એમનો માલ બને ત્યાં સુધી ઓછો લાવે અને લાવી દે તો અહીં વ્યવસ્થા એ પ્રકારની કરીએ છીએ કે જેથી કરી અને ક્યાંક વરસાદ થાય તો એ માલ પલળે અને બગડે નહીં, એ પ્રકારની અમે બધાએ વ્યવસ્થા કરી.
જી ચોક્કસ કૃષ્ણા, જો હું કેમેરા દ્રશ્યો બતાવે, આ પાર્કિંગ શેડ છે. પાર્કિંગ શેડની નીચે તમામ જણસોની બોરીઓને સુરક્ષિત રાખવામાં આવી છે, જેને કરીને ક્યાંક ને ક્યાંક કદાચ છે ને કોઈ વધારે વરસાદ કઈ થાય તો એ તમામ તૈયારીઓ અત્યારે એપીએમસીના ચેરમેને તૈયારી રાખી છે અને એમના જે બીજા એપીએમસીના ચેરમેન છે એમને પણ એ લોકોએ સૂચના આપી છે કે તમે આ રીતે તૈયારી રહો. જી કૃષ્ણા.
જી જી આભાર અલ્કેશ માહિતી.